આ આરોપીઓએ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી અત્યાર સુધીમાં અનેક લોકોને લાલચ આપીને તેમના નામે ફરજી કંપનીઓ બનાવી આ કંપનીઓના નામે ખોટા દસ્તાવેજ તૈયાર કરી બેન્કોમાં કરંટ અને સેવિંગ ખાતાઓ ખોલાવ્યા હતા આ ખાતાઓનો ઉપયોગ સાયબર ક્રાઇમ માટે થયો હતો દરેક ખાતા માટે આરોપીઓએ અલગ અલગ કમિશન લીધું અને આ ખાતાઓ સાયબર ક્રાઇમ માટે ઉપલબ્ધ કરાવ્યા પોલીસે જે આરોપીઓને પકડ્યા છે તેમના નામ અને ભૂમિકા નીચે મુજબ છે પોલીસ કમિશનર સરની સૂચના અનુસાર સુરત શહેરમાં સાયબર ક્રાઇમને લગતી જે કાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય બેંક એકાઉન્ટ સિમ કાર્ડને લગતી અને ફેક ફોર્મ વગેરે એને લગતી પ્રવૃત્તિઓ પર નજર રાખવા અને તે અંગે કાયદેસરની કાર્યવાહી કરવા માટે જે સૂચના આપવામાં આવી હતી તે અંતર્ગત સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાય એસ અને તેમની ટીમને તથા એએસઆઈ મયુરીબેનને આ અંગે બાતમી મળતા તેઓની ટીમ દ્વારા ગઈકાલના રોજ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં આવેલ એમબીસી જે કોમ્પ્લેક્સ બિલ્ડિંગ છે તે ખાતે રેડ કરવામાં આવેલી હતી સદર રેડ દરમિયાન આ કોમ્પ્લેક્સની અંદર એક અન્ના કોરાટી એન્ટરપ્રાઇઝ કરીને એક શોપ મળી આવેલ હતી જે ત્યાં ગાડી રેડ કરતાં કરંટ બેંક એકાઉન્ટનો જે સામાન હોય ચેકબુક્સ હોય ડેબિટ કાર્ડ્સ હોય અને પાસબુકને એ પ્રકારની જે બેંકને લગતો સામાન છે તે મળી આવે